દર્શક મિત્રો, શિક્ષણના ધામમાં દારૂની રેલમછેલ. વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની હોસ્ટેલમાંથી મળ્યો નશીલો પદાર્થ. દર્શક મિત્રો, વાત કરીએ સંસ્કારી નગરી વડોદરા શહેરના એમએસ યુનિવર્સિટીમાં આવેલા બોયઝ હોસ્ટેલમાં મળેલી બાતમીના આધારે સયાજીગંજ પોલીસે ઓચિંતો છાપો માર્યો. એમએમ હોલમાં તપાસ કરતા પોલીસને આશરે અઠ્યાવીસ જેટલી દારૂની ખાલી બોટલો મળી આવી હતી. કેટલીક બોટલોમાં ઓછા પ્રમાણમાં દારૂ પણ મળ્યો હતો, સાથે સાથે ઘણા બધા સિગારેટના ખાલી પેકેટ પણ મળી આવ્યા હતા. દર્શક મિત્રો, આ શિક્ષણનું ધામ છે, ત્યાં ધૂમ્રપાન પર નિષેધ છે. ખરેખર યુનિવર્સિટીના સત્તાધીશોએ દર અઠવાડિયે સરપ્રાઇઝ વિઝિટ કરવી જરૂરી છે, છતાં કોણ જાણે કેમ યુનિવર્સિટીના તંત્રને આ બાબતે કાંઈ પડી નથી. આ બાબતે પોલીસને જાણ થતાં જ પોલીસે રેડ કરી અને એમએમ હોલના રૂમમાંથી પોલીસને દારૂની ખાલી અઠ્યાવીસ બોટલો મળી આવી હતી, જેમાં બહુ જ ઓછા પ્રમાણમાં દારૂ મળ્યો હતો. બનાવની જાણ થતાં જ વોર્ડન પણ તાત્કાલિક દોડી આવ્યા. હાલ યુનિવર્સિટીના સત્તાધીશોએ આ બાબતે તપાસ હાથ ધરી છે.
હા, હવે આ તપાસનો વિષય છે, અમારી જાણ બહાર છે. છોકરાઓએ જે પણ કરેલું, અત્યારે ખાલી બોટલનો થેલો આખો મળેલો છે.
એક બોટલની અંદર દારૂ પણ હતો.
હા, થોડી બચેલી દારૂ પણ મળેલી છે. તપાસનો વિષય છે, તપાસ કરીને જે પણ હશે કાયદેસરની, કોણે કઈ જગ્યાએથી ક્યાંથી દારૂ લઈ અને કોણે પાર્ટી કરી છે કે શું કર્યું છે આ બોટલનું જે પણ હતું એ, અને શા માટે તમે રૂમમાં લઈ આવ્યા છે, તપાસ કરી અને જે પણ હશે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
શું તપાસ કરવામાં? કેટલી બોટલો?
બારથી પંદર જેટલી બોટલ હતી.
અઠ્યાવીસ બોટલ અમારી પાસે વીડિયો.
હા, અઠ્યાવીસ હશે.
સિગરેટના તો સિગરેટના કેટલા પેકેટ?
પંદર વીસ પચીસ સિગરેટના બોક્સ હતા જે ખાલી પીધેલી છે.
યુનિવર્સિટીની કોઈ ગાઈડલાઈન છે એની માટે?
રૂલ પ્રમાણે તો છોકરાઓએ સિગરેટ કે કોઈ પણ જાતનું વ્યસન હોસ્ટેલમાં કરવાની સખત મનાઈ છે, એના માટે નિયમ બનેલા છે.
કેવી રીતે તમે ચેકિંગ કરો છો?
સરપ્રાઈઝ વિઝિટ કરીએ છીએ, જ્યારે પણ જે જ્યારે પણ પકડાય છે ત્યારે અમે એ લોકોને કડકમાં કડક સૂચના આપીએ છીએ.
તો પકડાય છે ખરી? તો આજે જ આવી ગયું? આજ આ બોટલો આજે જ આવી ગઈ?
એ જ રૂમમાં ઘણી વખત મેં ચેકિંગ કરેલું છે અને ઘણી વખત મેં વોર્ન પણ કરેલા છે. એ જ રૂમમાં નહીં, તમે બાકી બીજા.
એટલે તમે જ્યારે જોયું છે, તમે પણ આઈ વિટનેસ છો કે આ લોકો પાર્ટી કરતા હતા એમ?
ના, હું આઈ વિટનેસ નથી.
તો તમે કહો છો તમે ચેકિંગ કરી રહ્યા હતા તો?
હું ચેકિંગ કરું છું, હું એવું કહું છું, સરપ્રાઈઝ ચેકિંગ અમે કરીએ છીએ જ્યારે પણ જે પણ કોઈ ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રોનિક અપ્લાયન્સીસ મળે છે કે કોઈ પણ જાતનું ગેરકાયદેસર ઉપકરણ મળે છે કે આવી રીતે કોઈ સિગારેટનું હોય.
હા સાહેબ, મારો પ્રશ્ન છે કે આટલી મોટી સંખ્યાની અંદર દારૂની બોટલો કેવી રીતે પહોંચે?
હવે એ તપાસનો વિષય છે, એ મારી જાણમાં પણ નથી.
તો સિક્યોરિટીના શું કાયદાઓ છે આની માટે?
જે પણ હવે એ જ હવે આગળ જે પણ હાયર ઓથોરિટી હશે એમને જાણ કરશું અને એ એમની રીતે કાર્યવાહી કરશે કે આવું મળી આવેલ છે, હવે આ ક્યાંથી આવ્યું છે, કોણ લઈ આવ્યું છે, ક્યાંથી લઈ આવ્યું છે, લઈ આવીને શું કર્યું છે, એ બધી જ તપાસ.
શું જાણ કરો?
ત્રીસ નંબરમાંથી નીકળી છે. ત્રીસ નંબરવાળા એવું કહે છે કે એ અઠ્યાવીસ નંબરમાં જે ભાઈ રહી છે એ અમારા રૂમમાં મૂકીને જતા રહ્યા છે.
અઠ્યાવીસ નંબર ખોલ્યો તમે?
અઠ્યાવીસ નંબર બંધ છે. મેં પોલીસની સામે કીધું હતું કે ભાઈ, તમારે ખોલવું હોય તો હું તોડી આપું, તાળું લોક હતું.
આજે હમણાં કોઈ કોલેજમાં રજાઓ છે?
ના, અત્યારે કોઈ જ રજા નથી.
તો પછી શું લેવા એ લોકો નીકળી ગયા અહીંથી?
એ ઉજ્જૈન ગયા છે. હવે આવો કોઈ નિયમ નથી, જ્યારે પણ છોકરાઓ જાય છે ત્યારે વોર્ડનને એ છોકરાઓ પાસે જ છે, વોર્ડન પાસે નથી હોતી અને એવું કોઈ રૂલ નથી.
ચાવી કોની પાસે? કયો છોકરો પાસે છે? અમારી પાસે તો ઇનપુટ એવો છે, એ છોકરા પાસે નથી ચાવી.
નહીં, એ એમના ફ્રેન્ડને આપીને ગયા છે.
તમે જેને કહો એ ફ્રેન્ડની પાસે છે રહેવાની કાયદામાં કોઈ?
નહીં, એ ફ્રેન્ડ અહીંયા નથી રહેતો. એની જવાબદારી અને હું એનું પુરાવો તમને આપી શકું, સીસીટીવી કેમેરા છે. એ ભાઈ જે નામ વાપરે છે એ વ્યક્તિ છે એ એમ એમ હોલમાં નથી રહેતો.